ચાણસ્મા તાલુકાના કંબોઈ ગામ નજીક આવેલા ગોરૈયા વીરનું મંદિર શ્રદ્ધાળુઓ માટે એક અને અનેક રીતે શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. પ્રથમ પુત્રના જન્મ તેમજ લગ્ન સમયે ફરજિયાત ગોરૈયા વીરને ગોરૈયાની પ્રસાદી ચડાવવી પડતી હોય છે. ચાણસ્મા તાલુકાના કંબોઈ નજીક આવેલા ગોરૈયા વીર દાદાની મંદિરની વાત કરતા ગામ લોકોએ જણાવ્યું હતું કે વર્ષો અગાઉ ગોરૈયા વીરની નાની ડેરી હતી ત્યારે ચાણસ્માના જૈન સમાજના એક વ્યક્તિને દાદાએ પરચો પૂરતા જૈન સમાજના વ્યક્તિ દ્વારા દાદાનું મોટું મંદિર નિર્માણ કરવામાં આવ્યું. ત્યારબાદ થોડા વર્ષો પહેલાં અહીંયા રેલવે નીકળતી હતી. રેલવેમાં મુસાફરી કરતા દરેક મુસાફરો દ્વારા દાદાના અચૂક દર્શન કરી પ્રસાદી પણ ધરવામાં આવતી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે હાલના સમયમાં પણ અહીંયાથી ગાભણ ઘોડી નીકળે તો ઘોડી જે જગ્યાએ પહોંચે તે પહેલાં ત્યાં દાદા પરચો આપી દે છે. તેથી ઘોડીના માલિક દ્વારા ફરજિયાત અહીંયા મોરૈયાને પ્રસાદી ચડાવવી પડે છે.
News for India ચાણસ્માની ટીમ આવી પહોંચી છે ચાણસ્માના કંબોઈ નજીક આવેલા ગોરૈયા વીર દાદાના મંદિરે. આ મંદિર વિશેની વાત કરતા ત્યાંના સ્થાનિકોએ જણાવ્યું હતું કે ગોરૈયા વીર દાદાનું મંદિર જે પહેલાં નાની દેરી હતી ત્યાંથી ચમત્કાર થતા, જેને ચમત્કાર થયો હતો તેના દ્વારા અહીંયા મોટું મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે પહેલાંના સમયમાં અહીંયા હારીજ જવા માટે રેલવે નીકળતી ત્યારે રેલવેના યાત્રિકો પણ અહીંયા કંબોઈ નજીક રેલવે આવે ત્યારે રેલવે ધીમી પડતી ત્યારે ત્યાં આવીને પ્રસાદ ચડાવતા. બીજું કે અહીંયા પહેલા પુત્રના વધામણા રૂપે પણ ગોરૈયા તરીકેની પ્રસાદ કરવામાં આવે છે અને દાદાના પરચા પણ અપરંપાર છે. ત્યારે દેશ વિદેશમાંથી પણ શ્રદ્ધાળુઓ અહીંયા શીશ નમાવવા આવે છે. Nikhil Joshi, news for India, Chanasma.